કોંગ્રેસ દ્વારા ખાસવાડી સ્મશાનની બહાર દેખાવો કરવામાં આવ્યા હતા વડોદરા શહેર માં આવેલા એકત્રીસ સ્મશાનો ના ખાનગીકરણના વિરુદ્ધમાં આજરોજ રોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ખાસવાડી સ્મશાન એટલે બહુચરાજી સ્થિત આવેલ સ્મશાન જે છે ત્યાં સ્મશાનની બહાર દેખાવ કરવામાં આવ્યા હતા हाय रे बाजा हाय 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 रे बाजा बोल रे ला बोल रे हाय ईश्वर आए ऊपर ऊपर भाई हाय रे बाजा हाय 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 બાકી છે વિરોધ આજે જે ખાનગી સ્મશાનો એકત્રીસ એનું જે ખાનગીકરણ કર્યું સ્મશાનો એનો વિરોધ છે પણ આ સૂત્ર વાંચવા જેવું છે કે આ ભાજપના રાજમાં શું થઈ રહ્યું છે કે પ્લેન તૂટ્યા રોડ તૂટ્યા તૂટ્યા નદીના પુલ હજુ જો તમે બીજેપીને વોટ આપે તો એ એમની જિંદગીની સૌથી મોટી ભૂલ આ વડોદરાની પ્રજાની વાત છે આ જે પ્લે લખ્યું છે તમે વિચાર કરો કે જીવતા જીવતો માણસને વડોદરાની પ્રજાજનોને આ લોકોને રાજમાં સુખ શાંતિ નથી પરંતુ મર્યા પછી જ્યારે સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે આવે ત્યારે પણ જે નફો કમાવાની સંસ્થાઓને જે ખાનગી કોન્ટ્રાક્ટ આપ્યા છે એને સખત સદમાં વખોડીએ છીએ કોંગ્રેસ પાર્ટી અગાઉ પણ મ્યુનિસિપલ કમિશનને પત્ર આપીને અમે વિરોધ પ્રદર્શિત કર્યો હતો પરંતુ મને ખબર નથી પડતી કે આ લોકો કાંઈ ચામડીના માણસો છે એમના ભાજપ કાર્યાલયથી પણ એમને જે આદેશ આવ્યો તો પણ ઘોડીને પી ગયા અમને તો એવું લાગે છે કે આ આવનારા દિવસોમાં આ ભાજપના ધારાસભ્યો અને કોર્પોરેટરો જે અદબ પલાટી મોઢા આંગળી રાખીને બેઠા છે જે ખાલી યસ સર યસ સર કરો આંગળી ઊંચી કરે છે અરે ભાઈ તમને વડોદરાની પ્રજાએ ખોબે ખોબરીને વોટ આપ્યા કે તમે પ્રજા માટે બોલશો વડોદરા માટે બોલશો તમે નથી પ્રજા માટે બોલતા ભાજપના નેતાઓ નથી વડોદરાના હિતમાં બોલતા માત્ર ક્યારે બોલે છે જ્યારે ભ્રષ્ટાચાર કરવાનો આવે ત્યારે બોલે અને એટલા માટે આ વડોદરા મહાનગર મેવા સદન થઈ ગયું સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી કરતા કરતાં વડોદરાના બીજેપીના કેટલાક નેતાઓ ભ્રષ્ટાચાર કરવામાં સ્માર્ટ થઈ ગયા વિકાસ તો વિકાસ તો વડોદરાનો થયો નથી વિકાસ ભાજપના કેટલાક નેતાઓનો થયો છે આપણે સૌ જાણીએ છીએ વડોદરા શહેરના મેયરની બોલતી બંધ છે મેયર એ મૌન રાખ્યું છે એક શબ્દ નથી બોલતા કારણ કે મેયર કંઈ બોલે અને થાય કઈ બીજું કારણ કે એમને એટલું જ્ઞાન નથી ડેપ્યુટી મેયર પર ભ્રષ્ટાચારના આરોપ

પ્રજા વિરોધી પ્રજા શું માંગે છે પ્રજા ટેક્સ ભરે છે મહેનત રૂપિયાનો કોઈના ભાજપના રૂપિયાનો નહીં પણ પ્રજા રૂપિયાથી વેરો ભરે એની સામે શું માંગે સુવિધામાં શું માંગે બે ટાઈમ પીવાનું પાણી સારા રોડ રસ્તા ગટર સિસ્ટમ હોય વરસાદ ખાસ હોય આ તો આ કુદરતી આ વખતે વરસાદ નથી પડ્યો ગયા વર્ષે આ ભ્રષ્ટ આખું વરદા પાણીમાં ડુબાડ્યું આ વખતે વરસાદ નથી પડ્યો તો આ વખતે રોડ પર મોટા મોટા ખાડા આ કેટલા ભ્રષ્ટાચાર અને સ્મશાન જેવો સ્મશાન જ્યાં તમે વિચાર કરો કે જે સેવાકીય સંસ્થાઓ કામ કરતી હતી શું કામ છે તમારા આવા પ્રજા વિરોધી નિર્ણયો લઈને તમે જુઓ કે ગઈકાલે છાણી ગામના લોકોએ પણ બંધરૂ એલાન આપ્યું અમે તમે વડોદરાની પ્રજાની સાથે છે કોંગ્રેસ પાર્ટી આવના દિવસોમાં સ્મશાન મુદ્દે જે પણ લોકો આ ખાનગી સંસ્થાઓ સામે આંદોલન કરશે અમારું એમને સમર્થન દેશે અને કોંગ્રેસ પાર્ટી પોતે પણ રોડ રસ્તા પર આંદોલન કરશે જરૂર પડશે તો ભાજપના કાર્યાલયનો ઘેરાવ થશે અને આ ધારાસભ્યોનો ઘરે મેયરના ઘરે જઈને પણ વિરોધ પ્રદર્શન કરીશું એમાં એવું છે રૂપિયા જ્યાં કમાવા મળે ભ્રષ્ટાચાર કરવા મળે આ બધી નીતિઓ એ જ છે અંતિમ ક્રિયા કરવા પાછળ કોઈ પણ કોઈ પણ સાધારણ વ્યક્તિને તમે પૂછો કે કેટલો ખર્ચો થાય છે એ અઢીથી ત્રણ હજારથી વધારે નહીં છે કારણ કે પંદરસો રૂપિયાના લાકડા હોય અને છાણાના આઠ આઠસો નવસોના હોય એટલે આમ મરીને ત્રણેક હજાર રૂપિયા ખર્ચો થતો હોય તો સાડા સાત હજાર રૂપિયા કઈ રીતે આપો છો તમે પાછા શું કહે છે જે અંતિમ ક્રિયા કરવા આવશે એને પૈસા નથી આપવાના આ કોર્પોરેશન કોના પૈસા વડે ચાલે છે ભાઈ લોકોના ટેક્સ રૂપી આવતા પૈસા વડે જ કોર્પોરેશન ચાલે છે ને તો એમના જ પૈસા તમે એવું કહો છો કે નહીં ચાલે અને કોઈ વ્યક્તિ એવું હોય છે જે વ્યક્તિ પોતાના પરિજનોને પોતાના મા બાપ હોય પોતાના ભાઈ બહેનોને એની અંતિમ ક્રિયા કરવા આવે ત્યારે એ પોતાના ખર્ચેથી કરે છે એક રૂપિયા બી નથી લેતા કેટલાક લોકો દાન કરતા હોય છે તમે બધી વસ્તુઓની અંદર ભ્રષ્ટાચાર કરો છો એ સાબિત કરી દીધું છે તમે અને આ મુર્દો કે ઉપર બી કફન બેચ કર બી પૈસા કમાને કા ધંધા જો તમને કરાય એ બંધ કરી દો

એટલે ધીમે ધીમે આગ જાગશે